ભાઈ શંભુ કાલે ખરા બપોરે?
પાડ્યો કરો પાડ્યો.
અરે ખરા બપોરે દાડો કેટલો હતો કે હું મરી જઈએ પાછો મોદો પડે.
એ તો તડકો આ શંભુ લાગતો હે, શંભુ તડકો લાગે જ નહીં.
આના કપાન બપા કરે તું આ બધા
ત્યાં કપાસ છે કવું છે?
દેખાય છે આપણા કપા તુજે મોજ
ઓમાં તો દસ ટોલો તો ખાતર પડ્યું છે, દસ ટોલો, અને સો ઠેલી તો ડીએપી નાખ્યું.
કેટલો તોય દેખાય છે તારા દહ ટોલો અમો. ઓહો, શું કરે?
તાણે
હાલાને લેડીએ નહીં કરી હોય
એ તો હાલન લેડી હોકી ના દેખાતી. આ શંભુની ખેતી જ અલગ છે, એ તો ખરે ખબર પડે.
કેવી સરક હું ખરે ખબર.
તાણે
આ વર્ષોથી હું જોતો આવું છું આવી ખેતી તારી, આવું ને આવું જ હોય છે તારે તો.
એ તો શંભુની ખેતી કરવાના તો આખા ઈરાદા જુદા છે.
હું ઈરાદા તારા જુદા હોય. આ જોજે, સોનો મને ઘેર મોદો પડે ને તો પેલા દાખલ થવું પડશે પેલી સિવિલમાં.
તાણે એ તો સિવિલો આપણને આપણે જરૂર નહીં સિવિલોની.
તાને હું સોનો મનો ઘેર હેડ તડકાનો હેડ
તાણે આપણે પાવાના છે કપા પાવાના છે
રાતનો કાર્યક્રમ છે રે.
તે પણ રાતે પાણી તો વાળવું પડશે કે
બે દાડા શેરી પાજે પણ આમ તડકાનો ઘેર હેડ હદના મધ્યે મરીએ.
ના? તડકો આ શંભુ ના લાગે.
હું ના લાગે યાર. હું શંભુ પારીઓ કરતા ને હું એવો ઓટો મારતો હોઉં, મેં જોતો આવું.
તાણે હા, હું કરી દઉં પાડ્યો તારે.
હા હેડ આપત કપાવામાં કોઈ કીધા જેવું જ નહીં, ચક્કા જોમ કપાય હો. હા તો હારા નહીં ને ભાઈ આવાજ આવે છો લાય થોડી વાર.
હા, આવ્યો તાને હેડો ઘણી વાર બેહું.
તાને હું તડકાનો મરી જાય ના કરતી આઈક
હા, આવ્યો તો હવે બેહું.
બે આવું જ પડે કે તાન.
હા, આ શેઠન બેઠે તો હારા છે, કપા કપા કેમ મારા હારા છે ને
એ તો બધું કપામાં સબ કોઈ સુજે દોત કોતામાં હરીએ દેખાય છે.
હરી તો નહીં દેખાય. આ શેઠે ખોતરા તો રાખો, આ બોયરીઓ હોય કરી છે તે આવું કરવાનું? અને કે મારા કપા હારા છે,
તો બોયરીઓ ને બોયરીઓ તાને હોય હું તારે મોય ગોડ એટલું ગોડ્યું હોત ને તો મોય કપાય આટલા આયા હોય આટલા. તાને હું
એ તો એ જ કપા તમારું પક્ષી મારા.
હું પોકી ગયા.
તાણે
હું પોકી તમે બે થોડી દુઃખ સુખની વાતો કરીએ. બેસ બેસ તાને ઠંડા સોય છે આ વળી આટલું સદે વળી સોયો લેબડો બેબડો હોય તો હાલ પર આ આયો સોયલો તો બે હવા થાય છે.
હા, તો એ બે હેડો બોલો. તો એ બે હવા થાય છે. હમ તડકા નકશો બે હું
તો કપા બપા હા ટકા શકશે આપણે તો ટેન્શન જેવું નહીં,
તે અમારે ચકાચક જ નીકળશે.
ઓ શંભુ, ઓય
કશું ના ને.
હો ભાઈ,
ઓય, આ બાજુ આ બાજુ તું આ બાજુ આ બાજુ.
હા આવ્યો, બોલો.
શંભુ, તને હવારમાં બપોર હવારમાં કીધું કર્યું છે તું અત્યારે?
આ પાડીઓ કરીને તને આ છ હાથ તો પાડીઓ કરી દીધી છે.
આ એક પાઈ દેખાય હે? અને આ ખેતી છે, આપણા ખેતી છે. તું તો ઘેર છે ફેંક ફેંક્યું છે તું.
આ તો આપણે આ જ ખેતી પોક છે.
એટલે વસંતભાઈ
રાવણભાઈ આ તો કેટલા વાગે? બાર વાગે પછી આવે છે. હું અને ઓટલા ટોલે છે ને ડેરીના તોડે છે ને પછી પાછો ઓટલા ગમના તોડે છે ને ધક્કેલી બેહી છે બે કલાક તો, અને બાર હરાબારે આવે છે.
અને અલે અરે મને ઘેર તો ઘેર ફેંકો છે બધું હતું તને.
હું ફેંકા હરાબાર વગર હોય આવતો નહીં હોય કઈ
અને હું તો ઘેર મારે નોકરી જાઉં છું ને હું ઘેર મારા ખેતીમાં ટાઈમ મળતો નહીં મને. આ ઘેર આવીને કે મને કે ભાઈ આપણે આવજો કે આપણી ખેતી જુઓ કે આપણે ફર્સ્ટ નંબરની ગામમાં ફર્સ્ટ નંબરની ખેતી છે કે.
ટાઈમ હું ના મળે. આ તો ભાઈ લીધું ઠેકો.
પણ આપણે આ ખેતી જ પોખીએ તો આપણે ખરે
જો કપા તો આપણો છે.
અરે હું અરે શંભુ આ ખેતી છે, તું તો મને ઘેર ચલો કપ્પો મારે તને ચલો ફેંક.
ખબર પડે, હાલ ના ખબર પડે. આપણે બિલ જો બિલ બતાવો એટલે તો ખબર પડશે કે
હો બેલ બતાવો.
અરે આ બિલ બકા છો જરૂર છે જો તો ખરો ખેતી જોઈને ખાવા કે ખેતી ફેલ છે.
એ એ તો ખરે જ ખબર પડે. એ તો તાણ
તારી જોઈ લીધી ખેતી તું ઘેર ફેંક જ છે તને આપણે ખેતી.
જિંદગીથી આવી જ ખેતી કરે છે.
અરે આ તો આ એક ખેતર જોવા બીજો ખેતર જોવા જો તો
બધો અવાજ છે.
એ તો આપણે ખરે જ ખબર પડે, હાલ ના ખબર પડે.
તું મારે તાર તો મારે અરે મારો મારો બધો ખર્ચો પાડે તું ફેલ કાઢે તું તો લેવા છે.
ખર્ચો ફેલ ના જાય, આપણે વસૂલ જ છે ખર્ચો.
અરે આ વસૂલ તો હાલ જોઈએ છે, આ વસૂલ જોઈએ છે ને જોજે.
તાણ
એક તું પાડી નાખી છે તું આટલા દાડાથી જોઈશ દસ દાડાથી તું કહું ખેતરમાં જઉં ખેતરમાં
ચાર
આ
જઉં છું.
દાડોથી મોકલો કે ચાર દાડોથી ઓટલો જ બેસી રહે,
બધા કપાસ એ આપણા જ છે કે
તમારું તો કેવું દસ દાડા જઉં છું ખેતરમાં.
કશું જાય આવતો જ નહીં. પા હું રોજ આવું છું.
આપણી ખેતી તો પરફેક્ટ છે.
અરે આ હું પરફેક્ટ પરફેક્ટ છે તો એક પાડી નાખીને એ કયો તું પરફેક્ટ કોઈ એ.
તાણ આ તો આ જ
આ કપા જોજે આવા હોય રમણભાઈ.
અરે કા આ વૈષ્ણવભાઈ તો જો કપા, વૈષ્ણવભાઈ જો તું કપા જોજે.
કપા ને એ તો દારા એવાના જોવાના, રાતી તો આપણા જ છે કે
હો હો કેરી થઈ જાય.
આ હો કેરી દોઢસો કેરી થવા આવ્યો જો કે વૈષ્ણવભાઈ ને.
તાન ચાર કેરીઓ દેખાય તમારે?
અને આપણા કપા જોજે એક કેરી બે કેરી દેખાય છે,
એ તો
ચાર દેખાય છે?
ચારે દેખાય જ નહીં કેરી.
એ તો દારા એવાના જોવાના, રાતી તો આપણા જ છે, એમાં મજવાનું.
અરે આપણા આપણા નાથ હોય આપણે આપણા કરવા પડે.
તાણ એ તો એવાના કરતી આપણું બિલ ઊંચું જ રહેશે, તમે જોજો કે.
અરે આ જોઈ લીધું આ વસંતભાઈ ના કપા જો ને આપણા કપા જોડે તું
તાણ એ તો આપણા કપા એવાનાથી આગળ નીકળશે.
ના જોય કદી ના જોય આપણા કરતી.
તારે જોઈ કદી ના જોયો વસંતભાઈ ના આગળ કોઈ જતું જ નહીં.
તાણે તમે જોજો કે આપણે દોઢસો દોઢસો મણ તો રૂ થઈ છે મય.
હો હો કેરી થઈ. હા
અરે વસંતભાઈની ખેતી હું વર્ષોથી જોતો આવું છું. વસંતભાઈની ખેતી કોઈ પોકી નહીં ગમો.
એ ખેતીને આપણા કપા પોકી જાય, આપણે દસ ટકે ખાતર ભરેલું છે.
એ ભાઈ તું મહેનત કર રાખ, મહેનત મહેનત જોતા મહેનત દેખાતી જ નહીં અમારે તો મારું તો કશું કપા હું દેખોય કોઈ
તાણ એ તો આજ કપા નીકળશે.
હા હું મહેનત
દેખાતું નહીં
તાણ
કરું, દસ દસ વાગે ઉઠી ઉઠીને આવું છું.
જોજો.
એ તો આજ થશે કપા.
પણ નહીં વસંતભાઈ જોજો તમને શું દેખાય છે કે કપો અમારો એક
દસ વાગે પહેલા કદી બાર વાગે, દસ વાગે ને અગિયાર વાગે બસનો ટાઈમ, દસ વાગે બસનો ભાઈનો ટાઈમ છે ખેતરમાં આવવાનો.
તમારો એક એક કપા અમે બતાવજો મને, તમારો એક કપા અમે હોય તમારે જેવો
આ અરે આ બધો તો
નહીં, એક એક ઓઠો
હા
માથોડ માથોડ કપા
એક
એક ઓઠો દેખાય.
છે.
હા હા એક ઓઠો દેખાય.
ઓઠો નહીં, એક ઓઠો ના હોય.
હા અને
અને મારા
એમને આ પેલી સાઈડ તો માથોડ માથોડ છે
આના મને
અને મારા આવો એક હોઠો નહીં હોય, મજૂરી આવો.
કપા.
આ તમારે જેવો એક હોઠો મારે નહીં હોય.
અરે હું ના અમારે જો એક ઓઠો દેખાતો નહીં. અને મને મારા મારા ખર્ચો માગે ને એટલે તમારે હું ખર્ચો અને આલું છું. મને કે લાવો ભાઈ દસ ટકા ખાતર ના ખાવાનું છે.
પેલી સાઈડ તો ભૂંડ વિહોણો ભૂંડ વિહોણો, પેલી સાઈડ તો જવાય એ નહીં.
અરે આ ભૂણી વિવાહ તો સાફ કરીને રાખ બધું.
તાણે
અને ભૂંડ હોય
ભૂંડ હું એવા તેતરું વ્યવાય હોય નહીં, તેતરું વિવાહ તો દેખાય એવું છે.
કપા તો એવા કપા છે. એ તો એવાના કરતી આપણા કપા આગળ જશે.
ભૂંડ હું વિવાહ
એટલે હું આગળ જોય તો ભાઈ નહીં પોકે તો કહું ખરો હું.
હું આગળ તો
અને હું અને તો દસ તોલા તો પૈસા આલ્યા છે મારા પાસે ખાતર એટલે કે ડીએપી ખાતર સો હાથ ડીએપી ખાતર પૈસા લેજો સારો.
ના હું પોકાઈ એ તો ખાતર તો બધું અમારે કરી દીધું છે.
ઓમ કરીને ઓમ કરીને આટલે એક આવડી કોથળી નહીં ઓમ કરીને નાખવાની આવી.
લ્યો આ વસંતભાઈ પાસે તારા પાડોશી છે, પાડોશી છે વસંતભાઈ, બધી ખબર હોય.
તાનું તાનું
એ તો આમાં બધું એ જ ખાતર નાખ્યું છે લાઈ લાઈન.
એટલે હું લાવી નાખ્યું દેખાય છે, લાવ્યો દેખાય વસંતભાઈ, તમે દેખાય ખાતર ના.
વસંતભાઈ રોપાય જોજો મારે છે, એક વખત મારે છે ને એ પાછો એક જ વખત બધા દવા દીધા છે ને પાછો પેલી ઓળમાં પેલી ઓળમાં ડાયરેક્ટ સીધો આમ તો આવ્યો તો આવવાની જ નહીં.
અરે અલ્યા મને તો કે હું ચાર વખત રોપ મળાયો.
આ જો આરે ભાગ જ મારેલો છે ને આરે ભાગ તો આવ્યો જ નહીં, આવતા જ નહીં.
અરે દેખાય મારે મને મને કે ચાર વખત રોપ મળાયો. લ્યો
ચાર વખત ત્યાં રોપ આ વસરામભાઈ તો ભાઈ ચડાવે છે, લાકડો લવણા હમણાં છે.
અલ્યા હું વસંતભાઈ
તાણ
આ નહીં દેખાતું.
ચડાવતો હોય તું છે, આ દેખાય છે ને મને, આમાં નજરો આગળ દેખાય છે.
ચાર ચાર વખત તો રોપ માર્યો છે. એ તો વરસાદ આવ્યો ને એટલે ટીપાઈ ગયું છે.
એટલે ટીપે જીલો પર દેખાય કે ચાર વાર કપા દેખાય
તાણ
મહિનો થઈ ગયો વરસાદ ને આયે
હોય,
અને છૂટું પાયું તું, છૂટું પાયું તું, આમ છૂટું પાણી
મહિનો થયો.
ચાર વાર ચાર વખત રોપ કર્યો હોય ને તો કપા વસંતભાઈ જેવા થયા હોત.
વાળ્યું તું. હા, એ તો એવાના કપા ને આપણા કપા પોકી જવાના, એવાના છે આપણા જ છે રાતમાં.
મહિનો થયો મહિનો.
અલ્યા તું હેર ભાઈ, મારે બીજી ખેતી જોવી પડશે તારી આ ખેતીમાં જોઈ લેવા ખર્ચો કરી તું માથા પાડ્યો મારો તું.
તાણ હેડો જોવા.
લેવા તાને હું એ નીકળું, તમે તાર જો.
હા મારે બીજા કપા જોવા પડશે, મારી ખેતી મારે જોવી પડશે શંભુની.
જય માતાજી મિત્રો, આપણે અમારી ચોસઠ જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.